હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, તમે વારંવાર સેન્ડવિચ તો બનાવી હશે અને ઘણીવાર ખાધી પણ હશે, પણ આજે હું જે રેસીપી શેર કરીશ તે તમે વારંવાર બનાવીને ખાશો તેવી બનશે. આ સેન્ડવિચ હેલ્ધી ટેસ્ટી તો બનશે જ, સાથે તેને બનાવવામાં વધારે ટાઈમ પણ નહીં લાગે, એકદમ બનાવવી સહેલી છે. તો ચલો સ્વાદમાં સુપર ટેસ્ટી રેસીપી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલાં જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું બેતાલીસ જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. બેતાલીસ જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વીડિયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે. સૌથી પહેલાં હેલ્ધી ટેસ્ટી સેન્ડવિચ બનાવવા માટે એક બાઉલમાં શાકભાજી તૈયાર કરીશું. તો અહીંયા મેં બે મીડિયમ સાઇઝની ડુંગળીને મીડિયમ પીસમાં સમારીને લીધી છે. સાથે બે મીડિયમ ટમેટાને પણ મીડિયમ પીસમાં સમારીને લીધા છે. તેના બીને મેં કાઢીને સમાર્યા છે. એક મીડિયમ સાઇઝના કેપ્સિકમને પણ સમારીને લીધું છે. એક ગાજરને પણ મેં મીડિયમ સાઇઝના પીસમાં સમારીને લીધું છે. એક બટેટાને બોઇલ કરીને તેને મીડિયમ સાઇઝના પીસમાં કટ કરીને લીધું. તો મિત્રો, આમાં તમને જેટલા શાકભાજી પસંદ હોય તે વધારે પણ તમે ઉમેરી શકો છો. સાથે આપણે બે બારીક સમારેલા મીડિયમ તીખા મરચાં ઉમેરીશું. મરચાં તમે તમારા તીખાસના ટેસ્ટ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો. એક ચમચી રેડ ચીલી ફ્લેક્સ ઉમેરીશું, તેનાથી ટેસ્ટ પણ સરસ આવશે. અડધી ચમચી મરી પાવડર અને સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. આપણે શાકભાજીમાં મીઠું ઉમેરીએ એટલે શાકભાજી પોતાનું પાણી ધીરે ધીરે રિલીઝ કરે છે. તો તે પાણીને રોકવા માટે આપણે શું કરવું જોઈએ? પાણી તો રિલીઝ કરે જ શાકભાજી, પણ તે પાણી આપણી સેન્ડવિચને ખરાબ ના કરે તે માટે આપણે શું કરીશું? તો તેના માટે અડધો કપ આપણે ડાળિયાની દાળ લેવાની છે. તમે બધા જાણો જ છો ડાળિયા કેટલા હેલ્ધી છે. આ ડાળિયાની દાળથી આ રેસીપીમાં શાકભાજીથી થતું પાણી આ ડાળિયા બધું જ એબ્ઝોર્બ કરી લેશે, સાથે તેનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે. તમે આ સેન્ડવિચ ખાશો ને તો તમને ખ્યાલ પણ નહીં આવે કે આપણે ડાળિયાની દાળનો ઉપયોગ કર્યો છે.
તેનો પાવડર તૈયાર કરી લીધો છે તે ઉમેરી દઈશું. થોડા ફ્રેશ ધાણા ભાજી બારીક સમારેલા ઉમેરીશું. બસ બધી જ સારી સામગ્રીને સારી રીતના મિક્સ કરીશું. તમે જોઈ શકો છો, આપણે ડાળિયાની દાળનો પાવડર ઉમેર્યો કે તરત જ મોઇશ્ચર આવી ગયું છે. મેં આ સેન્ડવિચને એકદમ સિમ્પલ બનાવી છે. સિમ્પલ છે પણ ખાવામાં તો સુપર ટેસ્ટી હેલ્ધી બનશે. તમે આમાં કોઈ વધારે તમારી પસંદગીના શાકભાજી પણ ઉમેરી શકો છો, પણ આજે હું તમને એવી સેન્ડવિચ બનાવતા શીખવાડીશ કે તમે ઝટપટ બનાવી પણ લ્યો, સાથે તેમાં ઉમેરેલી બધી જ વસ્તુ ઘરમાં અવેલેબલ હોય. હવે આ સેન્ડવિચને વધારે ટેસ્ટફુલ બને તેના માટે તેમાં એક લીંબુનો રસ ઉમેરીશું. તમે લીંબુનો રસ જરૂર ઉમેરજો, કોઈ પણ ચટણીની જરૂર નહીં પડે કે ટમેટો કેચઅપની પણ જરૂર નહીં પડે, એટલી મજેદાર રેસીપી બનશે. બસ સારી રીતના મિક્સ થઈ ગયું છે. તો આપણો બહુ જ હેલ્ધી ટેસ્ટી મસાલો બનીને તૈયાર છે, જેને એકદમ સરસ કલરફુલ. હવે લઈશું બ્રેડ. તમે કોઈ પણ બ્રેડ લઈ શકો. પહેલાં બ્રેડની ઉપર થોડું બટર લગાવીશું. બટર લગાવવાથી શાકભાજીમાં જો મોઇશ્ચર થોડું ઘણું હોય તો તે બ્રેડમાં ના જાય. બટરનું એક સરસ લેયર બ્રેડની ઉપર થઈ જાય એટલે સેન્ડવિચ એકદમ સરસ ક્રિસ્પી બનશે અને ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે. ત્યારબાદ સારો એવો મસાલો તૈયાર કર્યો છે તેને બ્રેડની ઉપર લગાવીશું. અને બીજી બ્રેડ છે તેને તેની ઉપર રાખી દઈએ. બટરવાળો ભાગ છે તેને અંદરની સાઈડ રાખીશું. હવે તવી પર શેક્યા પહેલાં બ્રેડની ઉપર થોડું બટરને સ્પ્રેડ કરી દઈશું. આ રીતના બ્રેડ પર બટર લગાવીને બ્રેડને શેકીએ તો સેન્ડવિચ એકદમ સરસ ક્રિસ્પી બને છે. મેં અહીંયા ગેસ પર તવીને ગરમ થવા માટે રાખી દીધી હતી. ઉપરની સાઈડ પણ બટર લગાવી દઈએ. આપણે પહેલાં બટર લગાવ્યું હતું તે નીચેની સાઈડ રાખ્યું છે. જો તમારી પાસે સેન્ડવિચ મેકર છે તો તેમાં પણ તમે ટોસ્ટ કરી શકો છો. ધીરે ધીરે આ રીતના પ્રેસ કરીશું એટલે સેન્ડવિચ સારી એવી ક્રિસ્પી થઈ જાય. ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખીશું. બસ હવે તેની સાઈડ ચેન્જ કરીશું. બીજી સાઈડ પણ શેકી લઈએ. તમે જોઈ શકો છો કેટલો સરસ બ્રેડનો કલર આવ્યો છે અને ક્રિસ્પી પણ એકદમ સરસ બની છે. તો મિત્રો, બંને સાઈડ સેન્ડવિચ ક્રિસ્પી એવી થઈ ગઈ છે. સેન્ડવિચને હંમેશા ગેસની લો ટુ મીડિયમ ફ્લેમ પર જ પકાવવાની, જેથી કરીને તે બળે નહીં અને ધીરે ધીરે તે સારી એવી ક્રિસ્પી થાય. હવે તેને પ્લેટમાં લઈ લઈએ.
તમને બતાવું તે કેટલી ક્રિસ્પી બની છે. છે ને એકદમ ક્રિસ્પી? તેને કટ કરીને બતાવું. જોયું ને મિત્રો, એટલા શાકભાજી ઉમેર્યા છે છતાં પણ સેન્ડવિચ એટલી સરસ ક્રિસ્પી બની છે. કેટલો સરસ આપણે મસાલો પણ તૈયાર કર્યો છે. એટલા મસાલામાં ટોટલ ત્રણ સેન્ડવિચ બનાવી છે, તો તમે સમજો મેં કેટલો મસાલો તેમાં લગાવ્યો હશે. સેન્ડવિચમાં ઉમેરેલા શાકભાજી કેટલા સરસ દેખાય છે, કારણ કે તેને પૂરા ઓવરકુક નથી કર્યા, એટલે તેમાં થોડો ક્રન્ચીનેસ પણ રહે. તો આવી સેન્ડવિચ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો જરૂર આવી હેલ્ધી ટેસ્ટી સેન્ડવિચ બનાવવાની ટ્રાય કરજો, તમને ખૂબ જ પસંદ આવશે. તો મિત્રો, મારી આ એકદમ સિમ્પલ અને ટેસ્ટી રેસીપી કેવી લાગી? જો સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.